પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે ભાજપ પાસે ફક્ત રેસમાં દોડનાર ઘોડા છે. કોઈના ઘરે લગ્ન હોય, કોઈની ઈચ્છા હોય કે નાચનાર ઘોડા પર વરઘોડો કાઢવો હોય છે તો કોંગ્રેસવાળા કોઈને બોલાવી દેજો. નીતિન પટેલના નિવેદનથી સવાલ એ થાય છે કે કોંગ્રેસમાંથી ભાજપના આવેલા ઘોડાઓ કયા પ્રકારના છે?
rahulgandhiના ઘોડાવાળા નિવેદન બાદ મહેસાણામાં ભાજપ નેતા નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે ભાજપ પાસે ફક્ત રેસમાં દોડાનાર ઘોડા છે. કોઈના ઘરે લગ્ન હોય, કોઈની ઈચ્છા હોય કે નાચનાર ઘોડા પર વરઘોડો કાઢવો છે તો કોંગ્રેસવાળા કોઈને બોલાવી દેજો. નોંધનીય છે કે મહેસાણાના જીઆઈડીસી ટાઉન હોલ ખાતે કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમમાં નીતિન પટેલે આ નિવેદન આપ્યું હતું. જ્યારે નીતિન પટેલના આ નિવેદનથી સવાલ એ થાય છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ઘોડાઓ કયા પ્રકારના છે?
congress પાર્ટી में एक मुश्किल है, दो तरीके के घोड़े होते हैं। एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी-कभी congress पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। तो उसने कहा ये आप बंद करा दीजिए, रेस के घोड़े को आप रेस दौड़ाइए और शादी के घोड़े को आप शादी में भेजिए। तो ये हमें gujarat में करना है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए।
એક પક્ષમાં એ નેતાએ કહ્યું, હો, આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરીભાઈ જેવા રેસમાં દોડાવવા વાળા ઘોડા જ છે. કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે તો congress વાળા કોઈને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. પણ રેસમાં દોડવા વાળો, હરીફાઈમાં ઉભા રહેવા વાળો, રેસ એટલે એકલી રેસ નહીં. યુદ્ધમાં મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ આ બધા ઘોડાનો ઉપયોગ કરતા હતા. ઘોડો એ વીરતાનું પ્રતીક છે. ઘોડો એ પેલું જે કહેવાય વફાદારીનું પ્રતીક છે. ઘોડો કોઈ દિવસ પોતાના માલિકને, પોતાના ઉપર બેઠેલા અસવારને એ પછાડતો નથી કે દગો નથી કરતો.
તાજેતરમાં રાહુલ ગાંધીએ અમદાવાદ રાજીવ ભવન ખાતે કાર્યકર્તાઓને સંબોધન સમયે રેસના ઘોડા અને લગ્નમાં નાચવાવાળા ઘોડાની વાત કરી હતી, જેને લઈ આજે નીતિન પટેલે નિવેદન આપ્યું છે. વાસ્તવમાં મહેસાણાના જીઆઈડીસી ટાઉન હોલ ખાતે કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.